સુરેન્દ્રનગર મનપા દ્વારા પગાર ન થતાં સફાઈ કામદારોમાં રોષ. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના 300થી વધુ સફાઈ કામદારોના 2 માસથી પગાર થયેલા ન હોવાથી કામદારો ગુજરાત રાજ્ય કર્મચારી સંઘના નેજા હેઠળ મનપા કચેરીએ ઘસી ગયા હતા અને તાત્કાલિક પગાર કરવાની ઉગ્ર રજૂઆત કરી હતી. તેમજ ગુજરાત રાજ્ય કર્મચારી સંઘના મયુરભાઈ પાટડીયાએ જણાવ્યું હતું કે ઉચ્ચ અધિકારીઓને સેનિટેશન ખાતાના ઇન્ચાર્જ અધિકારી ગેરમાર્ગે દોરી રહ્યા છે અને સફાઈ કામદારોને હેરાન પરેશાન કરી રહ્યા છે અને પાલિકા મહાનગરપાલિકા બની તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થયેલ નથી. તેમજ ચીમકી ઉચ્ચારી હતી કે 7 પગાર નહીં થાય સંપૂર્ણ
એનો પગાર મળતો નથી, કામ કરાવે છે. એનું હવે અમારે એની માટે શું કરવાનું? અને કામદાર જો ના પાડે તો એને બીજા દિવસે એ કામદારને નોકરીમાંથી છૂટો હોય તો આની માટે અમારે શું કરવું? હવે આંદોલન કરી કે પછી બીજા રસ્તા અપનાવીએ?
કાલથી આવતી નહીં.
હા, જે અધિકારી કર્મચારી સુપરવાઇઝર આવે, સૂચના આપે બપોરે બોલાવે, એનો પગાર આપવાની, એને તમારે આનો પગાર દેવો પડશે. સાંભળો ભાઈ, બેન, સાંભળો.
ત્યારે કઈ રીતે આપણે બોલાવે છે?
આપણે કઈ કામ હોય, જરૂર હોય તો આપણે બપોરે બોલાવી છે. એમની જે રજા પડી એમાં આપણે માગું આપી દઈએ.
અમારે માણસ નથી જોતા, પગાર ચૂકવો.
અમારા નથી જોતા.
સાંભળો, સાંભળો, સાહેબ, એનો રસ્તો.
અમે બધું તમારી જ.